અમદાવાદ શહેરના સરદારનગર ખાતે આવેલી the evergreen શાળામાં વાલીઓએ હોબાળો મચાવ્યો. તેમનો આક્ષેપ છે કે શાળા ગ્રાન્ટેડ હોવા છતાં પણ ફીના નામે મસમોટી રકમ ઉઘરાવવામાં આવે છે.
એક તરફ રાજ્યમાં શિક્ષણનું સ્તર ઉપર આવે તેને લઈને સરકાર વિવિધ પ્રયત્નો કરી રહી છે, ત્યારે શાળાના સંચાલકો દ્વારા મનમરજીથી વધુ ફી ઉઘરાવવાનો મામલો સામે આવ્યો છે. અમદાવાદના સરદારનગર ખાતે આવેલી the evergreen શાળામાં ધોરણ નવથી બારના વર્ગો સરકારી હોવા છતાં સંચાલકો દ્વારા ફીના નામે મોટી રકમ ઉઘરાવવામાં આવે છે. જે મામલે અગાઉ વાલીઓ દ્વારા શાળાના આચાર્ય અને સંચાલકોને રજૂઆત પણ કરવામાં આવી હતી, જેનો કોઈ નિકાલ ન આવતા જિલ્લા શિક્ષણાધિકારી સુધી રજૂઆતો કરવામાં આવી, પરંતુ તેમના દ્વારા પણ કોઈ પગલાં ન લેવાતા વાલીઓએ શાળા પર હોબાળો મચાવ્યો હતો. જો કે વાલીઓના આવવાની જાણ શાળાના આચાર્યને થતા તેઓ રફુચક્કર થઈ ગયા હતા.
કે ફી વધારાની જે ગેરકાયદેસર ફી થાય છે એ ઉઘરાવવામાં લેવામાં આવે છે, એમાં કંઈ ઓછું કરતા નથી. વાલીકને હોય ના હોય તો ફી ભરવી જ પડે છે, યા સ્કૂલમાંથી પરીક્ષામાંથી છોકરાને ઉઠાડી મૂકે છે. એ બધી પ્રોબ્લેમના લીધે વાલી ભેગા થયા. ડીઓમાં બી અરજી કરી છે, પણ ક્યાંય ક્યાંય સમજ પડતી જ નથી, કોઈ કાંઈ ધ્યાન આપતું જ નથી. સાત હજાર સાત હજાર રૂપિયા વર્ષના ભરવાના હોય છે, એમાં પ્રોજેક્ટના એક્સ્ટ્રા ફી લેતા હોય છે, કોમ્પ્યુટરની પણ, એમાં કશું છોકરાને પ્રોજેક્ટ કમ્પ્યુટર કશું કરાવતા જ નથી.
બોલાવી પડી કે આ લોકો ધ્યાન આપતા નથી. ચોથો પાંચો ધક્કો છે અને ત્રણ ચાર વખત ડીઓમાં જઈને આવ્યા તો એમને આશ્વાસન મળે છે, કોઈ પગલાં ભરાતા નથી. ફીસની અમે પહોંચ માગીએ, બે નંબરની પહોંચ મળે નામ વગરની, અને વિગત માગીએ ને તો સરવાળો મળે, વિગત મળતી નથી. અને ફીસ સાડા છ સાત હજાર. અમારા પાંચ બાળકો અભ્યાસ કરે છે, એ ગ્રાન્ટેડમાં છે કે નથી અમને ખબર પડતી નથી, કયું ગ્રાન્ટેડ છે કયું નથી. અમે અમે માગીએ ને વિગત, કશું આપતા નથી.
રફુચક્કર થઈ ગયેલા આચાર્યને વાલીઓ દ્વારા ફોન કરવામાં આવતા તેમણે ફોન રિસીવ જ ન કર્યો, જેથી વાલીઓએ પોલીસને બોલાવીને પોતાની રજૂઆત કરી હતી. જેથી પોલીસે સોમવારે બંને પક્ષ સાથે મળીને વાતચીત કરવાની ખાતરી આપી હતી. વાલીઓનો આક્ષેપ છે કે શાળામાં વાર્ષિક ફી સિવાય અન્ય પ્રોજેક્ટ અને અલગ અલગ વિષયોને લઈને ફી ઉઘરાવવામાં આવે છે, જેની કોઈ રિસિપ્ટ પણ આપવામાં આવતી નથી. કેમેરામેન મિત ભટ્ટ અને તેજસ દવે સાથે મલ્હાર વોરા, જીએસટીવી, અમદાવાદ.